નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના તાજા કપાસના બજાર ભાવ અને કપાસના ભાવમાં આજે વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં આપણે જાણીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને હજુ સુધી તમે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો. સાથે જ બાજુમાં આવેલા બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને એના વિશેની માહિતી મળતી રહે. આજના કપાસના બજારની વાત કરીએ તો વેચવાલી ઘટતા જે ભાવ છે એમાં સ્થિરતાનો માહોલ જોવા મળ્યો હતો. કપાસની બજારમાં આગામી દિવસોમાં હવે વેચવાલી વધે તેવા ચાન્સ બહુ ઓછા છે અને આગામી દિવસોમાં રૂ બજારમાં કેવી ચાલ આવે છે તેના ઉપર મિત્રો જે બજાર છે એનો આધાર રહેલો છે. અત્યારે મિત્રો કપાસના સૌથી ઊંચા ભાવની વાત કરીએ તો 1550થી લઈને 1570 રૂપિયા સુધીના ભાવ છે જોવા મળી રહ્યા છે. જ્યારે સૌથી નીચા ભાવની વાત કરીએ તો 700થી 800 રૂપિયા અને સરેરાશ ભાવની વાત કરીએ તો 1200 રૂપિયાથી લઈને 1420-30 રૂપિયા વચ્ચે ખેડૂતોને છે એ કપાસના સરેરાશ ભાવ મળી રહ્યા છે. આ ઉપરાંત રૂની બજારમાં ઘટાડાને બ્રેક લાગી છે. ખાંડીએ 100 રૂપિયાનો મિત્રો જે કપાસ છે એમાં સુધારો જોવા મળી રહ્યો છે. આ ઉપરાંત વાત કરીએ તો રૂની બજારમાં પણ વેચવાલી કેવી આવે છે તેના ઉપર બજારનો આધાર છે અને ખાસ કરીને હાલ જે રૂ બજાર છે એમાં કોઈ મોટી તેજી કે મંદીના ચાન્સ અત્યાર પૂરતી જોવા નથી મળી રહ્યા. ત્યારબાદ મિત્રો હવે વાત કરીએ આપણે યુએસ કોટન વાયદાની, તો જે અમેરિકન વાયદો છે એ 63.85 ડોલરે જોવા મળી રહ્યો છે, જેમાં હાલ કોઈ પણ પ્રકારના જે ચેન્જીસ છે જોવા નથી મળી રહ્યા. ત્યારબાદ મિત્રો વાત કરીએ આપણે એમસીએક્સ વાયદાની, તો એમસીએક્સ વાયદો છે એ 52,000ની જે સપાટી છે એના ઉપર કન્ટિન્યુઅસલી અત્યારે જોવા મળી રહ્યો છે. એનાથી વિશેષ વાયદામાં કોઈ પણ પ્રકારની તેજી અત્યારે મિત્રો જોવા નથી મળી રહી. ત્યારબાદ મિત્રો વાત કરીએ હવે માર્કેટ પ્રાઇસ સમરીની, તો જે એવરેજ ભાવ છે એ 6653 રૂપિયા, સૌથી નીચા ભાવ છે એ 4505 રૂપિયા, જ્યારે સૌથી ઊંચા ભાવની વાત કરીએ તો 7700 રૂપિયા પ્રતિ ક્વિન્ટલે મિત્રો જોવા મળી રહ્યા છે. આ ઉપરાંત મિત્રો વાત કરી દઉં કે આગામી જે દિવસો છે કપાસ બજાર માટે સારા એવા સાબિત થઈ શકે છે અને અત્યારે મિત્રો કપાસની જે આવકો છે ઘટી રહી છે. બોટાદમાં આજે 42,000 મણ, હળવદમાં 30,000 મણ અને અમરેલીમાં 10,000 મણ તો બાબરામાં 20,000 મણ કપાસની જે આવકો છે એ મિત્રો જોવા મળી શકે છે. તો મિત્રો આ અત્યારની તમામ માહિતી અને બજાર ભાવ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરી દેજો, તમારા જે મિત્રો અને સગા સંબંધીઓ છે એમના સુધી આ વિડીયોને શેર કરી દેજો અને ખાસ જે પણ મિત્રો ચેનલમાં નવા છે એ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.